ધોરાજી તાલુકાના વેગળી ગામ પાસે ફરી વાયુ પ્રદૂષણ ફેલાવનારા બેફામ બન્યા હોવાની ફરિયાદો ઉઠી રહી છે, જેમાં હાલ ભાદર નદીના પાસે કેમિકલયુક્ત વેસ્ટ સળગાવવાની ઘટના બની હતી, ત્યારે નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગને બુઝાવવામાં આવી હતી.
મારું નામ દોંગા પ્રકાશ ભીખાભાઈ. હું હાલ વેગડી ગામે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ વહેલી સવારે કોઈ અજાણ્યા શખ્સે કેમિકલ ભાદર નદીના કાંઠે આવેલ સરકારી જગ્યામાં નાખી અને આગ પ્રગટાવી આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાય તેમજ બાજુમાં આવેલ પીજીવીસીએલ કચેરીના તાર અને ટીસીને જાનહાનિ થાય તેમજ આજુબાજુમાં વિસ્તારમાં આવેલ ખેડૂતોના પાકને નુકસાન થાય તે રીતે આગ પ્રગટાવી અને નુકસાન કરેલ છે. તેમજ આ વિસ્તારમાં રહેતા તમામ વ્યક્તિઓને જાનહાનિ થવાનો પ્રયાસ થાય તેવું કૃત્ય કરી અને આ કૃત્ય આચરેલ છે.
આ જે પ્રદૂષણ થયેલું એના વિશે જીપીસીબી બોર્ડ પગલાં લે ન લે એના વિશે શું કહેશો?
આ માટે અમારે અમારે કહેવાનું થાય કે જીપીસી બોર્ડ દ્વારા આ માટે કડક નિયમો બનાવી આવું કેમિકલ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કે નદી કાંઠે કોઈ આવા જંગલ વિસ્તારમાં આગ લાગે તેવી રીતના કોઈ ઠલવે ઠલવાઈ અને કૃત્ય કરે તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અમે તેને અનુસરીએ છીએ.
મારું નામ અલ્તાફભાઈ છે. હું ફોરેસ્ટમાં ફરજ બજાવું છું કર્મચારી તરીકે. અને જ્યારે આ આગ લાગેલી હતી અહીંયા તો મંત્રી સાહેબનો ફોન આવેલો ને હું તો અહીંયા ફરજ તરત સ્થળ ઉપર આવીને જોયું કે કેમિકલના ગઠ્ઠા સળગે છે, કોઈક અજાણ્યા શખ્સે નાખીને સળગાવેલ છે અને આજુબાજુ વીડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ખેડૂતના ઊભા પાક છે, ઘઉં ને આ તે, એમાં કોઈ હજી જાનહાની કે કોઈ એવું નુકસાન થયું નથી. પણ કાલ સવારે આ જો આવી રીતે જો થશે તો આમાં ગેરકાયદેસર જો આવી રીતે પ્રવૃત્તિ થતી રહેશે તો વાઇલ્ડ લાઈફનું આપણે આ જંગલ વિસ્તાર છે એમાં એક ઝાડ સળગવાના છે, કોઈ વાઇલ્ડ લાઈફ પક્ષી પ્રાણી છે એને ઈજા પહોંચે, આજુબાજુના કોઈ ખેડૂતને નુકસાની ન થાય અને બીજા કોઈ માનવને ઈજા ન થાય, ઊભો કોકનો પાક હરગે નહીં. એટલે બીજી વાર આવી પ્રવૃત્તિ ન થાય એની ઉપર કડક પગલાં લેવા.